નમસ્કાર દર્શક મિત્રો, પ્રાદેશિક ન્યૂઝમાં આપની સાથે હું પાર્થ વેરાણી. આપણે છીએ હળવદના જીઆઈડીસી એરિયામાં કે જ્યાં અહીંયા સબસ્ટેશન આવેલું છે, એની પાછળની જગ્યાએ આપણે ગ્રાઉન્ડ ઝીરો ઉપર છીએ અને જ્યાં નજીકથી અહીંયા ધાંગધ્રા બ્રાન્ચની કેનાલ પણ પસાર થાય છે. અને આ એરિયા એક એવો છે કે જે સુમસાન જે એરિયા છે મિત્રો, અહીંયા બાવળિયા છે. આ જો મારી પાસે તમે જોઈ રહ્યા છો બાવળિયા, આ બાવળિયાનો બધો વિસ્તાર છે. આ બધા દ્રશ્યો તમને બતાવવાના છે અને શું ચાલી રહ્યું છે મિત્રો એ બધું તમને જણાવવાનું છે કે જ્યાં સુમસાન એરિયા છે મિત્રો, કે જ્યાં દારૂનો ધંધો બેફામ રીતે અહીંયા ચાલી રહ્યો છે, બેફામ રીતે અહીંયા દારૂ વેચાય છે મિત્રો. અને ખાસ તો જે દારૂ વેચાય છે એની સાથે કે અહીંયા કને લવરિયા માટેની આ જગ્યા બની ગઈ છે. આજે દારૂની કોથળી મારી પાસે તમે જુઓ છો, અહીંયા કોન્ડમ, જે કોન્ડમ પડ્યા છે, કોન્ડમને આ બધું અહીંયા કને ચાલી રહ્યું છે મિત્રો. લવરિયા માટે આ જગ્યા અને લવરિયાનો અખાડો બની ગયો છે એમ કહી શકાય મિત્રો, કે ખુલે આમ ધોળા દિવસે પણ અહીંયા લવરિયા કને બેઠા હોય, જે પ્રેમની વાતો કરતા હોય અને પ્રણયના ફાગ ખેલતા હોય અહીંયા કને. આવી જે બે નંબરની પ્રવૃત્તિઓ લવરિયાની પણ અહીંયા કને ચાલુ છે અને થોડા દિવસે પણ આ ચાલુ છે મિત્રો. ને આ જે સુમસાન એરિયા છે ને અહીંયા કોઈ કહેવાવાળું નથી, કોઈ પોલીસને અહીંયા કને અવર જવર હોય નહીં, અહીંયા પેટ્રોલિંગ હોય નહીં ને આ જગ્યા પર કોઈ આવતું ન હોય મિત્રો. એટલે બધી પ્રવૃત્તિ અહીંયા કને ચાલતી હોય બે નંબરની. લવરિયા માટે એક પ્રેમનો એક અખાડો અહીંયા કને બની ગયો છે. અહીંયા ખુલ્લેઆમ અહીંયા કને કોન્ડમ પડ્યા છે મિત્રો. એવી પ્રવૃત્તિ બધી અહીંયા કને હળવદના જીઆઈડીસી વિસ્તારમાં એરિયામાં બધી ચાલી રહી છે. અને જે અહીંયાથી પસાર થતા જે વટે માર્ગ હોય એને પણ અહીંયા શરમ આવી જતી હોય કે આવા લવરીઓના લીધે કે આવી અહીંયા કને આવી રીતે ખુલ્લેઆમ બેઠા હોય મિત્રો. તો એવું બધું અહીંયા કને ચાલી રહ્યું છે ખુલ્લેઆમ, ને કોઈ અહીંયા કને કહેવાવાળું છે નહીં, એટલે બધાને અહીંયા મજા આવી ગઈ છે. ને આ પ્રવૃત્તિ ઘણા સમયથી ચાલે છે, અત્યારે પણ ચાલે છે, પહેલાં ચાલતી હતી. ને આ પ્રવૃત્તિ ક્યારે બંધ થશે એક સૌથી મોટો સવાલ છે મિત્રો. એક ખુલ્લેઆમ અહીંયા રીતે લોકો અહીંયા કને પ્રણયના ફાગ ખેલતા હોય, શું આ આવી પરિસ્થિતિ અહીંયા ઊભી કરવાની છે આપણે? કાં તો પછી આને સાફ કરી દેવામાં આવે, ચોખ્ખું થઈ જાય તો અહીંયા કને લવરિયા ઓછા આવે મિત્રો. તો એવું તંત્ર દ્વારા કરી શકાય, પણ એવું તો કોઈ તંત્રને હુજશે નહીં, એવું તો કોઈ તંત્રને કરવું નથી, કામ તો કરવું ગમતું નથી એકે લોકોને. બસ આવી રીતે આવું જ બધું કરી નાખવું છે. આપણે વિકાસની મોટી મોટી વાતો કરીએ છીએ, પણ એ વિકાસની જગ્યાએ આ બાવડાઓ ઉગી ગયા હોય તો બાવડામાં એ લવરિયા માટેની જે જગ્યા અખાડા બની ગયા હોય એવી પરિસ્થિતિ છે અહીંયા કને આ એરિયામાં. ને આ બધું અહીંયા કને વર્ષોથી ચાલતું આવ્યું છે, અત્યારે પણ ચાલે છે. ને આ વસ્તુ ક્યારે બંધ થશે? આ લવરિયાની જે પ્રવૃત્તિ છે બધી, ને આ વીડિયો બનાવું છું તો લવરિયા ઘણા બધા હોય એમને મજા નહીં આવે મિત્રો, એને સારું નથી જ લાગવાનું, એ ખરાબ જ કોમેન્ટ કરવાના છે મિત્રો. ને ઘણાને સારો પણ લાગશે વીડિયો, પરંતુ મારો કહેવાનો મતલબ એ જ છે કે શું આપણે અહીંયા આ જીઆઈડીસી વિસ્તાર છે અને આવી જ પ્રવૃત્તિ કરવાની છે અહીંયા કને, દારૂ પીને અહીંયા કને લવરિયાઓ માટે પ્રણયના ફાગ જ ખેલવાના છે.
આવું જ વાતાવરણ અહીંયા કને ઊભું કરવાનું છે, આવો જ માહોલ અહીંયા રાખવાનો છે મિત્રો. આ સવાલ મારો છે મિત્રો હળવદ તંત્રને, હળવદને પોલીસને કે આ જગ્યા અને સાફ કરવામાં આવે કે અહીંયા પેટ્રોલિંગ વધારવામાં આવે કે આવી રીતે જે મનફાવે એમ જે લવરિયા કને જે એના જે ખાનગી શારીરિક સંબંધો અહીંયા કને બાંધતા હોય, હવે દિવસે ખુલ્લે આમ દિવસે પણ આ બધી પ્રવૃત્તિઓ ચાલી રહી છે મિત્રો. એટલે બધા કોન્ડમના પેકેટો અહીંયા પડ્યા હોય તો શું છે આ બધી પ્રવૃત્તિ? આવી પ્રવૃત્તિ અહીંયા કને કરવાની છે ખાલી? નમસ્કાર.